નમસ્કાર મિત્રો, અત્યારે ચોમાસાની સિઝન ચાલુ છે, જેથી ભેજવાળા વાતાવરણને લીધે ત્વચામાં ફંગલ ઇન્ફેક્શન એટલે કે દાદર થવાની શક્યતાઓ વધી જાય છે. તો આજે આપણે જોઈશું કે દાદરમાં કઈ કઈ બાબતોનો ખ્યાલ રાખવો જોઈએ. સૌપ્રથમ તો દાદર શરીરના એ ભાગમાં થાય છે જ્યાં ભેજ વધારે રહેતો હોય, પરસેવો વધારે થતો હોય. માટે આપણે શરીરને સ્વચ્છ અને સૂકું રાખવું જોઈએ. શરીરને સ્વચ્છ રાખવા માટે દિવસમાં બે વખત નહાવું જોઈએ અને નહાતી વખતે એન્ટીફંગલ સાબુનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ નહાયા પછી શરીરને સૂકું કરીને એન્ટીફંગલ ડસ્ટિંગ પાવડરનો ઉપયોગ કરવો જોઈએ. બીજી બાબતનું એ ધ્યાન રાખવું જોઈએ કે આપણે કપડાં સ્વચ્છ અને ખુલતા પહેરવા જોઈએ, સુતરાઉ કાપડના પહેરવા જોઈએ, જેથી પરસેવો વધારે ના થાય. દાદર એ એક ચેપી રોગ છે, એટલે કે આપણે જે ભાગમાં દાદર થયું હોય ત્યાં ખંજવાળીને બીજે અડીએ તો ત્યાં પણ દાદર થઈ શકે છે. માટે આપણે જે ભાગમાં દાદર થઈ હોય ત્યાં ખંજવાળવાનું ટાળવું જોઈએ. તેમજ જેમને દાદર થઈ હોય તેમના કપડાં, ટુવાલ, ચાદર એ બધું અલગ રાખવું જોઈએ. ત્રીજી બાબતનું ધ્યાન એ રાખવું જોઈએ કે દાદરને મટાડવા માટે ક્યારેય સ્ટેરોઇડવાળી ક્રીમનો ઉપયોગ ના કરવો જોઈએ. તેના માટે ખાસ ડર્મેટોલોજિસ્ટને કન્સલ્ટ કરીને તેની કમ્પ્લીટ એન્ટીફંગલ ટ્રીટમેન્ટ હોય છે તે પૂરી કરવી જોઈએ, જેથી દાદરને સંપૂર્ણપણે મટાડી શકાય. Thank you.